સમાચાર ખ્યાતિ હોસ્પિટલ કાંડને લઈને પ્રાપ્ત થઈ રહ્યા છે. કાર્તિક પટેલને સાથે રાખીને પોલીસ પહોંચી ખ્યાતિ હોસ્પિટલમાં. જે હોસ્પિટલમાં બેસીને કાંડ કર્યો ત્યાં કાર્તિકને સાથે રાખીને તપાસ થઈ રહી છે. કાર્તિકને સાથે રાખી ક્રાઇમ બ્રાન્ચે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. હોસ્પિટલમાં કાર્તિકની ઓફિસમાં ડોક્યુમેન્ટ્સની તપાસ કરાઈ. તપાસમાં ખ્યાતિકાંડના અનેક રહસ્યો સામે આવી શકે છે.
ખ્યાતિ હોસ્પિટલના ચેરમેન કાર્તિક પટેલને હાલમાં ખ્યાતિ હોસ્પિટલ ખાતે પોલીસ રિકન્સ્ટ્રક્શન માટે લાવી છે અને ચેરમેનના જે ચેમ્બર છે તેમાં લાવી છે. આ ખ્યાતિ હોસ્પિટલનું ચેરમેનનું ચેમ્બર છે. આપ ABP Asmitaના સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે કાર્તિક પટેલની ચેમ્બરમાં લાવી અને ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ સીધું જે ડોક્યુમેન્ટ છે તે ચેક કરી રહ્યા છે, તેની આકરી પૂછપરછ કરી રહ્યા છે અને આ જે ચેમ્બર છે તેમાંથી અનેક રહસ્યો ખુલે તેવી સંભાવના છે, કારણ કે ખ્યાતિ હોસ્પિટલની જે મિનિટ્સ બુક હતી તે અત્યાર સુધી ક્રાઇમ બ્રાન્ચમાં હાથમાં નથી આવી અને જો મિનિટ્સ બુક હાલ ક્રાઇમ બ્રાન્ચના હાથમાં આવે તો તેમાંથી અનેક રહસ્યો ખુલે તેવી પણ સંભાવના છે, કારણ કે સરકાર પાસેથી કરોડો રૂપિયા ઉઘરાવ્યા છતાં ઓન પેપર હોસ્પિટલમાં ખોટ બતાવવામાં આવી હતી. આ ખોટ કઈ રીતે બતાવવામાં આવી હતી, જે ડોક્યુમેન્ટ સાથે અને રકમ સાથે કેવી રીતે ચેડા કરવામાં આવ્યા હોય તે સહિતના મોટા ભાગના રહસ્યો આ ઓફિસમાંથી ખુલે તેવી પૂરેપૂરી સંભાવના છે. કેમેરા પર્સન રાજ ભાવસાર સાથે ચેતન બામણિયા, ABP Asmita, અમદાવાદ.
તો કાર્તિક પટેલની કેબિનમાં ક્રાઇમ બ્રાન્ચે ફાઇલ્સની તપાસ કરી છે અને હજી અનેક રહસ્યો ખુલી શકે છે. અત્યાર સુધી કોને કેટલું કમિશન મળ્યું છે, કઈ કઈ હોસ્પિટલમાંથી દર્દીઓ લાવતા અને હોસ્પિટલ ખ્યાતિ હોસ્પિટલ સાથે કઈ રીતે સંકળાયેલી છે, કયા કયા ડોક્ટર્સ કમિશન્સ લેતા, અનેક સવાલો છે જેના જવાબ હવે મેળવવામાં આવી રહ્યા છે, કેમ કે 10 દિવસના રિમાન્ડ કોર્ટે કાર્તિક પટેલના મંજૂર કર્યા છે.
પટેલને હાલમાં હોસ્પિટલની બહાર લઈને ક્રાઇમ બ્રાન્ચની ટીમ આવી છે અને આપ સીધા દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા જે ચેરમેનની ઓફિસમાંથી કાર્તિક પટેલની આકરી પૂછપરછ કરવામાં આવી હતી. રિકન્સ્ટ્રક્શનની કાર્યવાહી પૂર્ણ કરીને હાલમાં ટીમ દ્વારા તેમને ફરીથી વાહનમાં બેસાડી અને ક્રાઇમ બ્રાન્ચ ખાતે લઈ જવામાં આવી રહ્યા છે. આપ આ સીધા દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે મોતનો સોદાગર કાર્તિક પટેલ તેને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. તેમને સાથે રાખીને ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ દ્વારા ખ્યાતિ હોસ્પિટલમાં જે જરૂરી ડોક્યુમેન્ટ છે તે પણ લેવામાં આવ્યા અને આ ડોક્યુમેન્ટ કબજે કરવામાં આવ્યા છે. સૌથી મોટો સવાલ હજી એ છે કે જે હોસ્પિટલની મિનિટ્સ બુક હતી તે કબજે કરવામાં આવી છે કે નહીં. જો આ મિનિટ્સ બુક કબજે કરવામાં આવશે તો તેમાંથી અનેક રહસ્યો ખુલી શકે છે, કારણ કે ખ્યાતિ હોસ્પિટલમાં 3800થી વધુ ઓપરેશન થયા હતા. 16 કરોડ રૂપિયાથી વધુ ખોટી રીતે સરકાર પાસેથી ઉચાપત કરવામાં આવી હતી.
જે 12 દર્દીઓના મોત થયા હતા. આ સમગ્ર જે મોત અને જે સમગ્ર કૌભાંડ છે, સમગ્ર જે લોકોના ખોટી રીતે હૃદય ચીરી નાખવામાં આવ્યા છે, તેમના અનેક રહસ્યો આજે પણ આ હોસ્પિટલના જે ડોક્યુમેન્ટ છે તેમાં છુપાયેલા છે. ક્રાઇમ બ્રાન્ચને આ રિકન્સ્ટ્રક્શનમાં કેટલી સફળતા મળે તે આગામી દિવસો જ બતાવશે. કેમેરા પર્સન રાજ ભાવસાર સાથે ચેતન બામણિયા, ABP Asmita, Ahmedabad.